નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ તો અતિવૃષ્ટિમાં નુકસાન અંગે સરકાર પેકેજ જાહેર કરી શકે છે. રાજ્ય સરકાર નુકસાની માટે સહાય આપી શકે છે. લારી કે રેકડી ધારકને ઉચ્ચક 5000 રોકડ સહાય, તો નાની સ્થાયી કેબિન ધારકને 20,000ની રોકડ સહાય, મોટી કેબિન ધારકને ઉચ્ચક 40,000 રોકડ સહાય, તો મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને 85,000 રોકડ સહાય, મોટી દુકાનના ધારકને 3 વર્ષ સુધી વ્યાજ સહાય થઈ શકે છે. અતિવૃષ્ટિમાં નુકસાન અંગે સરકાર જે છે પેકેજ જાહેર કરી શકે છે. રાજ્ય સરકાર નુકસાની માટે સહાય આપી શકે છે. આપને જણાવી દઈએ કે લારી કે રેકડી ધારકને ઉચ્ચક 5000 રોકડ સહાય આપી શકે છે, તો નાની સ્થાયી કેબિન ધારકને 20,000ની રોકડ સહાય આપી શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, અતિવૃષ્ટિમાં નુકસાન અંગે સરકાર જે છે પેકેજ જાહેર કરી શકે છે, શું છે વધુ વિગત?
ચોક્કસ, રાજ્યમાં જે પ્રકારે ભારેથી અતિભારે વરસાદ પડ્યો અને તેને લઈને ઘણી બધી જગ્યાએ પૂર આવ્યું, પૂર જેવી પરિસ્થિતિ પેદા થઈ અને લોકોએ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વડોદરામાં જે પરિસ્થિતિ થઈ, લોકો 4થી 5 દિવસ ઘરમાં ભરાઈ ગયા અને દરેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા, બહાર નીકળી શકાય તેવું નતું. ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં નુકસાન થયું છે અને તેને લઈને અતિવૃષ્ટિ માટે આજે કેબિનેટ જે હતી તેમાં નક્કી કરવામાં આવ્યું છે, તેમાં એ જાહેરાત કરવામાં આવી છે કે અતિવૃષ્ટિમાં જે નુકસાન થયું હોય તેને સરકારે રાહત પેકેજ આપવાની જાહેરાત કરી છે. અને રાજ્ય સરકારે નુકસાની માટે જે સહાય જાહેર કરી છે તેમાં લારી રેકડી ધારક હોય તે લોકોને ઉચ્ચક 5,000 રોકડા આપવાના, તેમજ નાની સ્થાયી કેબિન ધરાવતા હોય તેવા લોકોને 20,000ની રોકડ સહાય આપવાની વાત કરી છે. સાથે મોટી કેબિન ધારકને ઉચ્ચ 40,000 રોકડ સહાય આપવાની વાત કરી છે અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને 85,000 રોકડ સહાય આપવાની તેમજ મોટી દુકાન ધારકને 3 વર્ષની વ્યાજ સહાયની પણ જે જાહેરાત કરી છે. આ સમગ્ર જે વાત કરી જે પ્રમાણે અતિવૃષ્ટિ જે થઈ હતી તેમાં વડોદરામાં જે પરિસ્થિતિ ઊભી થઈ અને તેમાં ખૂબ જ મોટા પાયે નુકસાન થયું હતું, તેને લઈને આ આજની કેબિનેટમાં જાહેરાત કરવામાં આવી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો ગુજરાતમાં ભારે વરસાદ બાદ ઘણા જિલ્લાઓમાં પૂરની સ્થિતિ પણ ઊભી થઈ હતી. અનેક જગ્યાએ ખૂબ જ નુકસાન થયું હતું. ત્યારે અતિવૃષ્ટિમાં નુકસાન અંગે સરકાર જે છે પેકેજ જાહેર કરી શકે છે. રાજ્ય સરકાર નુકસાની માટે સહાય આપી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદી 15મી આવશે ગુજરાત. લોકસભા ચૂંટણી બાદ પીએમ મોદી પ્રથમ વખત પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે. પીએમ મોદી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન 15મી સપ્ટેમ્બરે 4:30 વાગે અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે. 16મી સવારે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં પણ હાજર રહેશે. સાથે સાથે મેટ્રો ફેઝ 2ને પણ લીલી ઝંડી આપવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત ગુજરાત આવી રહ્યા છે. ત્યારે પીએમ મોદી 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. 15મીએ વડાપ્રધાન મોદી જે છે 4:30 વાગે અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, 15મીએ વડાપ્રધાન ગુજરાત આવી રહ્યા છે 3 દિવસ માટે, શું છે વડાપ્રધાનનો કાર્યક્રમ?
એટલે આપણે જવું હોય ગમે ગમે તે રીતે જવાય.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15મીએ ગુજરાત આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત વડાપ્રધાન ગુજરાત આવી રહ્યા છે. 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. કાર્તિકજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી બાદ પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે, શું છે વડાપ્રધાનનો કાર્યક્રમ?
ચોક્કસથી વાર જે રીતે વાત કરવામાં આવે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ગુજરાતની 3 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. ચોક્કસથી લોકસભા ચૂંટણી બાદ તેઓ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવા તો 15મી સપ્ટેમ્બર એટલે કે 2 દિવસ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લગભગ 4 વાગ્યાની આસપાસ અમદાવાદ એરપોર્ટ ખાતે ઉતરશે. ત્યારબાદ તેઓ સીધા વડસર જશે, ત્યાં નવા ઓપરેશન કોમ્પ્લેક્સની મુલાકાત લેશે. બીજી વાત કરવામાં આવે તો તેઓ લગભગ અને ત્યારબાદ રાત્રિ રોકાણ જે છે તેઓ રાજભવન ખાતે કરશે અને 16મી સવારે મહાત્મા મંદિરમાં જે કાર્યક્રમ છે તે કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. Global reinvestment renewable energy summit જે છે તેમાં તેઓ હાજર રહેવાના છે. ત્યારબાદ બપોરના 2 વાગ્યાની આસપાસ તેઓ રાજભવન પરત આવશે અને બપોરે 1:30 વાગે ગાંધીનગર સેક્ટર 1 થી મેટ્રો સ્ટેશનનું જે છે તે ઉદ્ઘાટન કરશે. મેટ્રો સ્ટેશનમાં તેઓ સવારી પણ કરવાના છે અને ગાંધીનગર મેટ્રો સ્ટેશનની તેઓ મુલાકાત લેશે અને ગાંધીનગર સેક્ટર 1 થી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં તેઓ ટ્રાવેલિંગ પણ કરશે.
ચોક્કસ, છેલ્લા કેટલાય સમયથી ગાંધીનગરમાં મેટ્રોની કામગીરી જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ગાંધીનગરમાં ટૂંક જ સમયમાં આ મેટ્રો સ્ટેશન જે શરૂ થવાનું હતું તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 16મી સપ્ટેમ્બરે બપોરે લગભગ 1:30 વાગ્યાની આસપાસ જે છે તે મેટ્રો શરૂ થશે. ચોક્કસથી એનો ટ્રાયલ રન પણ કરી લેવામાં આવ્યો હતો. લગભગ 20એક દિવસ પહેલા જ આનો ટ્રાયલ રન પણ કરી દેવામાં આવ્યો હતો. એટલે ચોક્કસથી કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 1:30 વાગ્યાની આસપાસ સેક્ટર 1 ખાતે મેટ્રો સ્ટેશનની મુલાકાત કરશે અને સેક્ટર 1થી તેઓ ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં ટ્રાવેલિંગ પણ કરશે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3.5 કલાકની આસપાસ જે છે તે જીએમડીસીમાં જે કાર્યક્રમ છે ત્યાં કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે અને ત્યારબાદ તેઓ સાંજે 6 વાગ્યાની આસપાસ રાજભવન ખાતે પરત આવશે અને સાંજે તેઓ રાજભવન ખાતે ત્યાં રોકાશે અને 17મી સવારે સપ્ટેમ્બર એટલે કે 17 તારીખે સવારે 9 વાગે તેઓ ભુવનેશ્વર ખાતે ભુવનેશ્વર જવા રવાના થશે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ ગુજરાત આવી રહ્યા છે. તેઓ સંપૂર્ણ કાર્યક્રમ જે છે તે અત્યારે આ સામે આવ્યો છે. 16મી મહાત્મા મંદિર ખાતે તેઓનું global reinvestment renewable energy summit યોજવાની આ સમિટમાં તેઓ ખાસ હાજરી આપવાના છે. ગાંધીનગર મેટ્રોને પણ લીલી ઝંડી આપવાના છે. ત્યારે ગાંધીનગર વાસીઓને પણ આ લગભગ 2-3 દિવસ પછી જે છે તે મેટ્રોની સવારી કરતા ગાંધીનગર શહેરીજનો જોવા મળશે. ચોક્કસથી અમદાવાદમાં ઘણા વિસ્તારોમાં મેટ્રો જે છે તે ઘણા ટાઈમથી શરૂ થઈ ચૂકી છે, પરંતુ ગાંધીનગરમાં છેલ્લા કેટલાય સમયથી ગાંધીનગરના શહેરીજનો રાહ જોઈ રહ્યા હતા. તેમની આતુરતાનો હવે અંત આવશે અને તેઓ 16મી તારીખે બપોરે 1:30 વાગ્યાની આસપાસ જે છે લીલી ઝંડી આપશે અને ત્યારબાદ જે છે તે ગાંધીનગરના શહેરીજનો મેટ્રોની મજા જે છે તે માણી શકશે. ત્યારબાદ તેઓ જીએમડીસી કાર્યક્રમમાં હાજરી આપશે અને 17મી તારીખે ભુવનેશ્વર જવા તેઓ રવાના થશે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15મીએ ગુજરાત આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત વડાપ્રધાન ગુજરાત આવશે. પીએમ મોદી જે છે 3 દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15મી સપ્ટેમ્બરે 4:30 વાગે અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે. 16મીએ સવારે મહાત્મા મંદિરના કાર્યક્રમમાં હાજરી આપશે, સાથે મેટ્રો ફેઝ 2ને લીલી ઝંડી બતાવશે અને તેમાં સવારી પણ કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. હવે વાત કરીએ અમદાવાદની. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી વધુ એક સફળતા. 1 કિલો એમડી ડ્રગના માતબર જથ્થા સાથે 2 ઇસમો ઝડપાઈ ગયા છે. ઇકો કારમાં પરચુરણ સામાન સાથે સંતાડી ડિલિવરી કરાતી હતી. જયપુર રતલામ રૂટથી આવતો હતો નશાનો સામાન. ઇકો કારના ટાયરમાં સંતાડીને લાવતો હતો ડ્રગ્સનો જથ્થો.
1 કરોડથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ સાથે બે લોકો ઝડપાયા છે, બે સમૂહ ઝડપાયા છે. માલ લાવનાર અને મંગાવનાર હાલ પોલીસ ગિરફ્તમાં છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. મિહિરજી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક સફળતા મળી છે મોટી. 1 કિલો એમડી ડ્રગના માતબર જથ્થા સાથે બે સમૂહ ઝડપાઈ ગયા છે. શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી. બહાર વાત કરવામાં આવે તો જે પ્રમાણે આ દિવસે ને દિવસે અમદાવાદમાં જે આ ડ્રગ્સ અને ગાંજાની જે મોટા પ્રમાણમાં જથ્થાની ઝડપ થાય છે, તે પ્રમાણે એવું ક્યાંક ને ક્યાંક જોવા મળે છે કે અમદાવાદમાં પણ હવે યુવાનો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે સેફ નથી જોવા મળી રહ્યા, કારણ કે હજી ગણતરીના દિવસો પહેલા જ તે વાત કરીએ તો 200 કિલો ગાંજાનો જથ્થો પકડાયો હતો, ત્યારે હજી તે જે પકડાયો હતો તેના અઠવાડિયું પણ નથી થયું અને ફરીથી આજે ઇકો ગાડીમાં જે 1 કિલો ડ્રગ્સ મળી આવ્યું છે. 1 કરોડથી પણ વધારે જે જથ્થાનો ડ્રગ્સ મળી આવ્યું છે. એટલે વાત કરીએ તો હવે ટૂંક જ સમયમાં નવરાત્રી પણ આવી રહી છે, એટલે આ બધું હાલમાં જે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, જે મોટા પ્રમાણમાં જથ્થો પકડાઈ રહ્યો છે ગાંજાનો, ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે યુવાની ખતરામાં છે. અને સાથે સાથે એવું પણ કહી શકીએ કે જો આટલું બધું આટલા બધા પ્રમાણમાં જથ્થો અથવા પ્રમાણના જથ્થામાં ગાંજો અને ડ્રગ્સ આવી પહોંચતું હોય તો ક્યાંક ને ક્યાંક તંત્રની પણ બેદરકારી કહેવાય કે આટલી બધી જે સરહદ છે જે વટીને અહીંયા સુધી પહોંચી જાય છે તો ત્યાં સુધી કેમ તેને ધ્યાન નથી આપવામાં આવતું? 100% એવું પણ આપણે ગણી શકીએ કે જે પ્રમાણે અત્યારે હાલમાં બાતમી મળે છે, બાતમી મળ્યા બાદ આવી રીતે ડ્રગ્સ છે તે ઝડપી પાડવામાં આવે છે, પરંતુ પહેલેથી એમાં ધ્યાન આપવામાં નથી આવતું. અત્યારે હાલમાં 100% એક મોટી સફળતા છે તેમાં નાની, પરંતુ જે પ્રમાણે આ દિવસે ને દિવસે આ જથ્થો વધતો જાય છે. ટોટલ જો વાત કરીએ તો 1100 કિલોની વાત કરવામાં આવી હતી, પરંતુ 200 કિલો ઝડપાયો હતો અને ત્યારબાદ અત્યારે હાલમાં જે આજના દિવસમાં જે વહેલી સવારે સરખેજનો જે હાઈવે છે તેમાં અત્યારે જે 1 કિલો ગાંજો આજે પણ એમડી ડ્રગ્સ ઝડપાયો છે. એટલે વાત કરીએ ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે પોલીસનું કામ સરાહનીય છે ચોક્કસથી, પરંતુ સાથે સાથે જે પ્રમાણે આ ડ્રગ્સ અંદર આવી રહ્યું છે, જે પ્રમાણે ગાંજાનો જથ્થો આટલો બધો પકડાઈ રહ્યો છે, એટલે યુવાની ક્યાંક ને ક્યાંક ખતરામાં છે. અને વાત કરીએ સાથે સાથે હજી પણ જે 900 કિલો બાકીનો જે ગાંજો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં હજી પહોંચ્યો નથી તેવું કહી શકીએ. એટલે એવું ચાન્સ છે અત્યારે કે આગળ પણ જે બાકીનો જે જથ્થો છે એ કોઈ બીજા કોઈ રસ્તેથી કોઈ બીજી કોઈ તરકીબ લગાડીને તે લોકો પહોંચી શકે છે તેવું આપણે અત્યારે હાલમાં માની શકીએ. જી
જી મિહિરજી, વાત કરીએ તો જે રીતે 1 કિલો એમડી ડ્રગ ઓછું ન કહેવાય, સાથે સાથે આ બે ઇસમો પણ ઝડપાઈ ગયા છે. પરચુરણ સામાન સાથે સંતાડી, એટલે કે સંતાડી દેવામાં આવ્યો હતો. એટલે કે જો વાત કરીએ તો જે રીતે અમદાવાદમાં આવી રીતે જે યુવાધન જે છે, ડ્રગ્સ છે, ગાંજો જે છે, દારૂ છે, તેમાં બરબાદ થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા બધા કિસ્સાઓ આ વધી ગયા હોય તેવું લાગી રહ્યું છે હાલ તો.
ચોક્કસથી, એટલે જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે મોટા જથ્થામાં જે ગાંજો અને ડ્રગ્સ આવી રહ્યો છે, એટલે સાથે સાથે જે આજે જે ઘટના બની છે કે ડ્રગ્સ પકડાયું હતું, તેમાં હર્ષ સંઘવીએ પણ જણાવ્યું હતું કે જે પ્રમાણે આ ઇકો ગાડીના ટાયરમાં જે બાતમી મળી હતી એ પ્રમાણે ઇકો ગાડીના ટાયરમાંથી જે ડ્રગ્સ ઝડપવામાં આવ્યું છે તેની માટે હર્ષ સંઘવીએ પણ પોલીસને ક્યાંક ને પોલીસની જે આ કામગીરી છે તેની માટે અભિનંદન પાઠવ્યા હતા. પરંતુ આપણે ક્યાંક ને એવું પણ કહી શકીએ કે જે પ્રમાણે આ અલગ અલગ તરકીબો કરીને ગાંજો અને ડ્રગ્સ અંદર લાવવામાં આવી રહ્યું છે અને સાથે સાથે વાત કરીએ કે નવી નવી મોડસ ઓપરેન્ડી અત્યારે ખુલે છે. તેમાં આપણે એવું પણ જાણ્યું હતું કે ફોર વ્હીલરની જે વાઇપરને સાઈડમાં કરવાથી તે પ્રમાણે જે પકડવામાં આવે છે, સાથે સાથે જે ઇન્ડિકેટર છે તેને ઓન કરીને જે ક્યાંક ને ક્યાંક એવી રીતની એવો ખુલાસો કરવામાં આવે છે કે અંદર હાલમાં ગાડીમાં એવી રીતનો માલ સામાન ભરેલો છે. એટલે એવું કહી શકીએ અત્યારે હાલમાં કે અત્યારે સેફ નથી ગુજરાત, કારણ કે દિવસે ને દિવસે જો આવી ઘટનાઓ બનતી હોય, જો જે અઠવાડિયું ના થતું હોય ને આવી રીતની લોકો આવી રીતની વાત કરીએ તો એક અત્યારે બહાદુરી જ કહેવાય, કારણ કે જો પકડાયા બાદ પણ એના ટૂંક જ સમયમાં જો ફરીથી આવી જ રીતની ફરીથી મોડસ ઓપરેન્ડીથી ફરી ગુજરાતમાં આવી રીતે અંદર ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય તો ક્યાંક ને ક્યાંક યુવાધન બરબાદ કરવાનો અત્યારે તેમને પૂરેપૂરી કોશિશ છે. ટૂંક જ સમયમાં જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે નવરાત્રી આવી રહી છે એટલે યુવાનો છે તે મોડી રાત સુધી બહાર ફરતા હોય અને ક્યાંક ને ક્યાંક અંદર ખાને જે પાર્ટી પ્લોટો છે તેમાં અંદર ખાને ક્યાંક ને ક્યાંક એકબીજા જે વાત કરી નબીરાઓ છે તે ક્યાંક ને ક્યાંક આવી રીતના જે નશા કરવાની લત લગાડતા હોય છે. એટલે એવું આપણે જોઈ શકીએ અત્યારે હાલમાં કે સમગ્ર આ દિવસોમાં જે ઘટના બની રહી છે, દિવસે ને દિવસે જે વધી રહી છે, એની પર અત્યારે ધ્યાન રાખવાની જરૂર છે.
જી મિહિર, જે એમડી ડ્રગ્સ જે રીતે અલગ અલગ રૂટથી અમદાવાદ આવતું હોય છે, જેની પાછળ પણ અનેક કડીઓ જે છે જોડાયેલી હોય, તો હવે આ જે ડ્રગ આવ્યું હતું તેનો રૂટ જે છે, સાથે સાથે કોણે ડિલિવરી મંગાવી હતી, એટલે કે આ ઈસમો જે ઝડપાયા છે, પૂછપરછમાં કોઈ વિગતો બહાર આવી છે કે કેમ?
હાલમાં જે પ્રમાણે વાત કરી મેં કે અલગ અલગ ડિલિવરીનો જે માર્ગ હોય છે, જે પ્રમાણે પહેલા પણ ટ્રકમાં ઝડપાયો હતો, ટ્રકમાંથી જે કારખાનામાં મૂકેલો હતો ત્યારે ઝડપાયો હતો, તેવી રીતે એમડી ડ્રગ્સ અત્યારે જે અલગ અલગ રૂટથી આવતું હોય છે એની પાછળ ક્યાંક ને ક્યાંક ઘણી બધી કડીઓ જોડાયેલી હોય છે. અત્યારે હાલમાં તપાસ ચાલુ છે, કારણ કે અત્યારે પૂરી તપાસ થઈ નથી, એટલે આનો જે રૂટ છે, કોણે ડિલિવરી મંગાવી છે, જે સમગ્ર અત્યારે તપાસ છે એ મામલે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. હાલમાં કોઈ પણ જાતની એવી ખુલાસો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યો નથી, પરંતુ ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજના દિવસમાં તેનો ખુલાસો કરીને જે પણ બાકીની વિગત છે એ આપવામાં આવશે.
જી મિહિરજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો હજુ 6 સપ્ટેમ્બરે અમદાવાદની વટવા જીઆઈડીસીમાંથી 200 કિલો ગાંજાનો જથ્થો પકડાયો હતો અને આ બનાવને હજુ 6 જ દિવસ થયા છે ત્યાં ફરી એક વખત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. 1 કિલો એમડી ડ્રગના માતબર જથ્થા સાથે બે ઇસમો પણ પકડાયા છે. ઇકો કારમાં પરચુરણ સામાન સાથે સંતાડીને ડિલિવરી કરવામાં આવતી હતી. જયપુર રતલામ રૂટથી આવતો હતો નશાનો સામાન. ઇકો કારના ટાયરમાં સંતાડીને લાવતો હતો ડ્રગ્સનો જથ્થો. 1 કરોડથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ સાથે બે ઇસમો ઝડપાયા છે. માલ લાવનાર અને મંગાવનાર હાલ તો પોલીસની ગિરફ્તમાં છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં ગાંજાના માતબર જથ્થા સાથે ઈસમો ઝડપાયો છે. પ્રતિબંધિત 20 કિલો ગાંજા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વેડ રોડ સ્થિત વાડીના ચોક પાસેથી આરોપી ઝડપાઈ ગયો છે. તિરુપતિ સોસાયટીના પ્લોટ નંબર 52ના ધાબા પર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. ધાબા પરથી રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો 20 કિલો ગાંજો ઝડપાયો છે. ગાંજાના માતબર જથ્થા સાથે આરોપી રોહિત ઉત્તમ પ્રધાનની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતમાં ગાંજાના માતબર જથ્થા સાથે એક ઇસમ ઝડપાઈ ગયો છે, શું છે વધુ વિગત?
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં એન can પ્રકારે નશીલા પદાર્થો છે તે લાવવામાં આવતા હોય છે અને આ બુટલેગરો કહી શકાય કે ગાંજાના જે જે સ્ટ્રગલો કહી શકાય તે એન can પ્રકારે લાવતા હોય છે. પરંતુ સુરત પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે આ જે વ્યક્તિ છે તે ગાંજો લાવ્યો હતો અને આ ગાંજો લાવતાની સાથે જ વેસુ પોલીસે આને ઝડપી પાડ્યો હતો. ઝડપવાની સાથે જ જે વ્યક્તિ ઝડપાયો હતો તેને લઈને જે ચોંકાવનારો ખુલાસો થયો હતો અને ત્યારબાદ તિરુપતિ સોસાયટીમાં પ્લોટ નંબર જે 52 નંબરનો પ્લોટ હતો તેના ધાબા ઉપર ગયા હતા અને ધાબા ઉપરથી આ તમામ મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે 20 કિલો ગાંજો છે તે ઝડપાયો છે અને આની કિંમત છે તે 2 લાખથી વધુની કિંમત ગણાય છે અને એક વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો છે. જી
જી રાહુલજી, આ 20 કિલોનો ગાંજો ઝડપાયો છે તો આનો વેપાર આ ઈસમ જે છે કઈ રીતે કરતો હતો, કોના દ્વારા ચલાવવામાં આવતો હતો, એને લઈને કોઈ વિગત?
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો આ તમામ પ્રકારની જે માહિતી છે તે હાલ તો પોલીસ છે તે તપાસ કરી રહી છે, કારણ કે આ વ્યક્તિ વારંવાર સુરતમાં ગાંજાની હેરફેર કરતો હતો અને એવી માહિતી પણ પ્રાપ્ત થઈ છે, પરંતુ પોલીસ પાસે જે એવિડન્સ લેવાના હોય છે તે હજી તપાસમાં બહાર આવશે. પરંતુ એન can પ્રકારે આ વ્યક્તિ છે તે ગાંજાનો વેપલો કરતો હતો અને સુરત પોલીસે આ ઈસમને ઝડપી પાડ્યો છે. જી,
જી રાહુલજી, હાલ તો સુરત પોલીસ જે છે એલર્ટ મોડ પર છે, કારણ કે આજે ગણેશ પંડાલવાળો જે પથ્થરમારાની ઘટના બની હતી ત્યારબાદ તંત્ર હાલ તો એલર્ટ મોડ પર છે અને ક્યાંક ને ક્યાંક હવે નવરાત્રીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે ત્યારે પોલીસ હાલ જે છે ચેકિંગ વધારી દીધું છે ને?
બહાર વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જે ગણપતિ પંડાળમાં પથ્થરમારો થયો હતો ત્યારબાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી હતી, કારણ કે વાર તહેવારોના દિવસે જ આવા જે કાંડો છે તે થતા હોય છે અને જે નશીલા પદાર્થો ઉછાળવાનું પણ કૃત્ય છે તે આવા લોકો કરતા હોય છે. ત્યારે સુરત પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે અને વધારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારબાદ જ આ ગાંજાનો જથ્થો છે તે પકડવામાં આવ્યો છે. જી,
જી, હાલ આ ગાંજાનો જથ્થો ઝડપાઈ ગયો છે, એ બી સોસાયટીના પ્લોટમાંથી ઝડપાયો છે, તો બીજો કોઈ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે કે કેમ?
હાલ તો બહાર પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસ તપાસમાં વધુ જે માહિતી છે તે બહાર આવી શકે છે, કારણ કે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને વધારે માહિતી પોલીસ જ આપી શકશે, કારણ કે હજુ આ આરોપીને ઝડપવામાં આવ્યો છે અને વધારે રિમાન્ડ જે છે તે મેળવવામાં આવ્યા છે અને રિમાન્ડ બાદ જ આ આરોપી કેટલા સમયથી ગાંજો વેચતો હતો અને કોને સપ્લાય કરતો હતો તે બહાર આવશે.
જી જી જી
જી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં ગાંજાના માતબર જથ્થા સાથે એક ઇસમ ઝડપાઈ ગયો છે. પ્રતિબંધિત 20 કિલો ગાંજો ઝડપાયો છે. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. વેડ રોડ સ્થિત વાડીના ચોક પાસેથી આ આરોપી ઝડપાઈ ગયો છે. તિરુપતિ સોસાયટીના પ્લોટ નંબર 52ના ધાબા પર પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી. ધાબા પરથી રૂપિયા 2 લાખથી વધુની કિંમતનો 20 કિલો ગાંજો ઝડપાયો છે. હવે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં ગાય અને આખલાઓ બાદ હવે રસ્તા પર જોવા મળ્યા અશ્વો. હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં હાઈવે પર રખડતા અશ્વ જોવા મળ્યા છે. તો હાઈવે પર રખડતા અશ્વો જોતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં કુતૂહલ સર્જાયું છે, કારણ કે વાત કરીએ તો આપણે રસ્તા પર આવી રીતે રખડતા ઢોર જે છે એ જોતા હોઈએ છીએ, કાં તો રખડતા શ્વાન, પરંતુ આ તો રખડતા અશ્વો જોવા મળ્યા છે. પણ હિંમતનગરના મહેતાપુરા વિસ્તારના હાઈવે પર રખડતા અશ્વ ફરતા જોવા મળ્યા હતા.
ત્યારે આ અશ્વો જોઈને સ્થાનિકો અને વાહન ચાલકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી હતી. ગાય અને આખલાઓ બાદ હવે રસ્તા પર આવી રીતે અશ્વો જોવા મળ્યા હતા. આપ જોઈ શકો છો આ ટીવી સ્ક્રીન પર સાબરકાંઠાના દ્રશ્યો છે. આપણે રસ્તા પર રખડતા આખલાઓ જોતા હોઈએ છીએ, રખડતા ઢોર જોતા હોઈએ છીએ, રખડતા શ્વાન જોતા હોઈએ છીએ, પરંતુ સાબરકાંઠાના હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં તો રખડતા અશ્વો જોવા મળ્યા છે. હાઈવે પર રખડતા અશ્વો જોતા સ્થાનિકો અને વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પણ પડી હતી. સાથે સાથે આ રખડતા અશ્વો જોઈને કુતૂહલ પણ સર્જાયું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠામાં રખડતા આખલાઓ, રખડતા શ્વાન બાદ હવે રખડતા અશ્વો જોવા મળ્યા છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં રખડતા ઢોર પૈકીના જે ગાય છે, આખલાઓ છે સહિત શ્વાન છે, બાદ હવે અશ્વો પણ રોડ ઉપર રખડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ વિસ્તાર જે છે તે મહેતાપુરાનો વિસ્તાર છે ને ત્યાં આગળ આ અશ્વો છે તે રોડ ઉપર, જે વિજાપુર હિંમતનગર જોડતો જે રોડ છે ત્યાં આગળ રખડતા હોય તે પ્રમાણના દ્રશ્યો છે તે કેમેરાની અંદર કેદ થયા હતા. ખાસ કરીને આ બાબતે લોકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું, કારણ કે આ જે અશ્વો હતા તે રોડ ઉપર આવતા વિસ્તારમાં કુતૂહલ સર્જાયું હતું.
જી, આ અશ્વો રસ્તા પર એકાએક આવી ગયા હતા, તો આ અશ્વો કોના હતા અને આ અશ્વોને સહી સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે કે કેમ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સ્થાનિક લોકો સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા 4 દિવસથી આ પ્રકારના જે અશ્વો છે તે રોડ ઉપર આવ્યા છે. હજી સુધી માલિકીના છે કે કેમ તેની કોઈ સ્પષ્ટતા થયેલ નથી. જી.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સાબરકાંઠામાં ગાય, આખલાઓ બાદ હવે અશ્વો પણ રસ્તા પર આવી ગયા છે. હિંમતનગરના મહેતાપુરા વિસ્તારમાં હાઈવે પર આવી રીતે રખડતા અશ્વો જે છે જોવા મળ્યા હતા. હાઈવે પર રખડતા અશ્વો જોતા સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભય પણ ફેલાયો હતો, સાથે સાથે કુતૂહલ પણ સર્જાયું હતું, કારણ કે લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી હતી. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.